આ ઓલી ત્રણ લાખમાં વેચવાની આવી.
હા, એની તો મને વાત મળી. ત્રણ લાખ ના પોહાય આપણે ભાઈ, ના પોહાય. ત્રણ લાખ બુડા વાતા છે આટલા ને ના ચાલે.
ઓળી તો જુઓ તમે.
અઢી લાખ રૂપિયા આલશું હું તો શીલામ શીલા.
હા,
અઢી લાખ ને કાગળે ત્યાં કરી આલશો ને?
આગળ બે ત્રણ દાડા થઈ જાય.
બે ત્રણ દાડા તો તમારે લેવાનું નહીં કશું?
ના.
હાર હડો. હલો ગમુજી.
હલો.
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 તમારે કાગળે હજુ આયા નહીં પા?
આઈ જાય ચાર પાંચ દાડામાં હવે.
એટલે હું બુડા પેલા યાર તમે તો હાથ દાડા કીધા ને હવે ચાર પાંચ દાડા પા.
ઓવે.
એટલે યાર આવું ના ચાલે યાર તમારી યાર.
છ સાત દાડામાં આઈ જાય.
સાત દાડા?
હા.
હાર વડો. મજૂર બોલાવવા જ પડશે બા. હા, દી લેવા મજૂર ને.
સરપંચ નું હોય કણ હે? સરપંચ કોણ કરો?
આ લીધું પાવું ને આવું.
ઓહ, તમે તો પૈસા કમાણા લ્યા.
આ પેલું શેતર આપણે બધું કરે છે ને, આ આ પેલી વાર એવી કરવાની જો.
બધું થઈ
હા હા, એવી જ કરી આલે.
ફેન્સી વાત.
એ કાંટા થઈ ગયા ને તમારા?
થઈ જા થઈ જા ખાડા ગુડું.
લાવો પૈસા તો આલે આલે તો ખરા.
હા તો આપણે ભાઈ.
ઈ આ ઈ આ હાલ- ઓના પાસે મળશે. ઉભા રહેજો. એ આ બધી આ આ વાર એમાં આપણે કરવાની બરોબર?
હા, એવી આવી કરવાની ને?
કોટરની યાર દર ફે પૈસા એટલે બધા ચોથી લેવાના.
હા હા, બરોબર બરોબર થઈ જાય.
બરોબર થઈ જાય. બીજું કોઈ?
બીજું કોઈ આમી શું કરવા તમારે?
તમારે પૈસા પૈસાનું કોઈ?
લાવ હોય હોય તો આ બધા હેડો.
હાલ લેવાય હાલની વહેલા આવજો કે.
તો
વહેલા હતા.
અલે આજા ખરીદી બેઠા હે.
ચાલે, નોમું થઈ ગયું. હાલ કેશ નહીં રાખતો હું.
હારું હે,
કોઈ નતો લાવો. બધું હટાઈ લેવાનું.
રચી રાજે ફોન કરીને આલો.
ફોન કરો હે.
ઓન કરવા દો, ઓન કોણ.
ઓના આવા પૈસા કપાય ભાઈ.
તો આ તો હું કર્યું? અરે ઉભા રહેજો.
એ ઉભા રહો, ઉભા રહો.
હા ચાલુ હે, ચાલુ હે, ચાલુ હે, ચાલુ હે.
મારા કોમ મારા કોમમાં જરૂર છે, આ તો તોડી નાખ્યું ઘેર.
ના તોડવા નહીં યાર કશું.
આ લાઈટ ચાલુ.
હા ગમુજી, હા ગમુજી,
હા હા તો થી આયા કરે.
હું કહું ખબર
પૈસા લાવડો પૈસા.
પૈસા તમાર મને આલવાના. બંધ કરો.
મારે આલવાના હે, ભૂલી ગયો. હાર વડો અને કાગળ હેડો, કાગળ વાત કરવાની.
કાગળિયે કીધું ખરા, સાત આઠ દાડા છેડ આવશે.
હા,
અલે સરા આવે.
લાખ રૂપિયા બાકી રહ્યા આલશો.
એ તો તમારા કાગળ આવશે તાર.
કાગળિયે તો હોદ ના આલું.
હા તો બરોબર છે. આ જો આ આ ચેવડું મોટું નુકસાન કરી જોજો.
કમુજી
અરે અલે લે લે.
કરે કરે.
સાહેબ બુડો આવું તોડો હોય યાર ભાઈ.
એ ના દોલે.
સરપંચ, તમે શરમ નહીં આવતી એકદમ કો પેલા?
શાની શરમ?
હા, તમે જમીન જમીન લીધી મારી.
પણ ધક્કા ના મૂકું કયું આમ.
ટક્કા એટલે સરપંચ તો તમારા ઘરના.
હા રોડો કરના.
જજે લે.
એ અમારો તમુ
તને શરમ કેમ નહીં આવતી?
હા, ખોરાક માં ઘણું બોલ્યો હમણાં કોહળા હમણાં કોહળા ભાજી નાખ.
લડશો નહીં લે.
ગમુજી લો પારેવડા.
મોટું છો મોટું પારેવડા
ના ના ચાલજે લે.
લાય કે લે.
લે ભલે તારા ભાઈને મારો, માર લે માર.
ટાટા જેવો થઈને આયા ને હમણાં ચાપી જાય ને પગ ભાજી નાખ્યો હમણાં પાછ.
કાચો તારો ભાઈ નથી થયો.
ના ના
જા લે ને હમણાં ટોલમાં છોડી ટોલ ને બોલ બધું ફોન નાખ.
મને બહાર લાગશે યાર. એ તો મારો લઈ નતા.
જા લે ને કોણ મેલ્યો હમણાં.
હવે તને મેળ્યો હમણાં.
તું શાંતિથી ઉભો રહે લે, હાથ ગાડી ઉભો રહે વળતા.
ટાઈગર હતો ટાઈગર.
લે
શાંતિથી પારો.
લડવા દો.
લગતા આવો ચેની તાકાત આ
તમે લગતા આવો.
તમને શરમ કેમ નહીં આવતી? તમે મારી જમીન કેમ લીધી એમ કેજો.
મેં તો લીધી છે.
તો કાને લીધી તાન?
મેં લીધી મેં લીધી. બોલો હવે કરી લેવો. બોલ.
પણ હું કરવા લીધી? જમીન મારી હતી,
જમીન મારે વેચવા લીધી મેં.
પણ વેચવા તે હું લીધો.
પણ સસ્તી મળે તો લઉં જ ને તારે.
સસ્તી કને વેચી ખાલી કેજી તમે વેચી.
આ તારા ભાઈએ વેચી.
પણ
હે ગમુજી તમારી સાયકલ.
હમણાં મેલે ને પગ
તું યાર શાંતિ રાખ ને પાંચ મિનિટ.
ગમુજી તમારી સાયકલ.
કોણ છોડ.
ઓ સરપંચ
આઈ આઈ માર ના.
ઉપાય ફોન ઉતરો.
કોણ છોડ.
હા વાપર કોની આવે છે લે.
ઉતરો ઉતરો.
આ મન માર્યો, તારા ભાઈને માર્યો ઓને.
હાલ તો ઝઘડા ચાલતા હતા અને હવે
એ તો ભાઈ ભાઈમાં તો હોય એવું બધું.
એ ટાઈગર મરી જઈશ મરી જઈશ.
માથા
એ નહીં મારો. તારા ભાઈને જાઓ બહાર ક્યું આમ?
જા ના કલે હમણાં પગ.
આના કારણે આલી લે.
તારા ભાઈ જાઓ બહાર.
શું એ લે
તે તમે એના કારણે આલી પેલા એમ કે.
મારા છોકરાની પણ આના થઈ
પણ તારા બાને બૈરું લાવવાનું છે.
બૈરાનું વિચારો બૈરાનું.
ગાડી લાવી છે મારે.
પણ મારે બૈરું લાવવાનું છે.
પેલા હું ગાડી લઈ લઉં પછી તું લાવી લે.
અરે આ પણ બધા પતી જાય.
મારો તો મેં બધું વેચી મારો. આ સરપંચ લઈ લે.
તું બધું વેચી મારજા, મારું નેકળ.
એ હા હા રતુજી પેલું કેવી ઘા પડી ની આવજો.
લાડો
આમ બેહો છો.
આ સરપંચને શરમ નહીં આવતી.
ના નહીં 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 લેવો મારે કશું નહીં.
આગું થા તું, આગું થા.
આ સરપંચને છોડે પડે. આ સરપંચની માં લાવશે ભાઈ.
નેકળ.
લાવશે મારી માં લાવશે.
જે થતું હોય કરી લે આનું.
નેકળ.
લાવશે ભાઈ.
તું તારી ગાડી લઈને નેકળ.
એટલે જાન લઈને કોને મેલ્યો હમણે. આય આ ભાજી નાખ્યો હમણે.
ગમુજી કાગળિયા હરકર નાખો.
ઓય ગમુજી હવે હવે આપણે પેલા પૈસા આલ્યા ઈ એની એની વાત કરો, બીજી બધી વાત
હે
કશું કાગળી નહીં આલો, પૈસા નહીં
છોડો.
પણ કાગળિયા તો ગમુજી જોડે
આલવા જા. બરોબર છે, જા નહીં હાલવા જા.
આ સરપંચ છે ને ને હાલવાનો નેકળ. આપણે
કશું નહીં હાલવા.
ના ના હાલો ભાઈ.
ગાડી લઈ લીધી પેલા.
અમે સસ્તું પાણી બધું ખાલી જ છે.
અને જો હવે બજારમાં તક્યો તો માથું બાથું ફોન નાખશે હમણે.
બજારમાં ની ખેતરમાં.
તને ખબર નહીં મારી માં લાવશે ભાઈ યાર.
લે હેડ ને.
ભાવ કે ભાઈ યાર યાર આવું ના હોય ચાલે યાર ભાઈ. ના ચાલે હો યાર, આવું ના ચાલે.
અરે શું થયું?
પૈસા આલ દો. હું મરી ગયું ને તો આપણી માતા લાવશે.
હા એટલે હું થયું પણ એ તો કો શું લાવશે એ તો કો.
યાર મારે પૈસા નહીં આલતા યાર.
હા તો કો કો હોય.
ના મળે.
સરપંચમાં હું કશું નહીં વાનું નામ પેલા રેશન કાર્ડમાંથી કાઢી નાખીશ મેં. એટલે હા ભાઈ નામ ઘટે જા.
ઓએ અટા દુકાને ચાલવાનું બંધ, કઠોર બંધ.
પતરા જેવડું હે ની પતરો.
હાજી
જો મારો ટાઈગર હે. નહીં મારો એટલે નહીં મારો કહું છું લે.
શું ના કરવું પડે?
કે છોટા સરપંચ.
અલે મારા
હા હા.
મરદ કદી તોડે, મરદ કદી રોવે ના રોવે.
આ વગર તારા બાને મારે.
આ તો તારો પગ લઈને આવ્યો તો મારા ભત્રીજાને તું અડ્યો હે?
ગોપાલ ધોકું નાખો તો ધોકું છો તું અરખે.
મારા ભત્રીજા.
મરદ છે.
માણસ છે, માણસ છે.
મારે નહીં ચપ્પા ફળાયા.
હા હા, આ જોઈને લે.
અરે તારા બાને મારે ને. નાખું ત્યાં મેલી દે.
મરદ કોઈ દી રોએ, મરદ કદી રોએ? લે, મર જા હે.
એ ગોપાલ ઉભા થા, ઉભા થો.
નાખો બેવાને છોડશો નહીં હવે.
અલે ઉભો થા દો લે પણ તમે.
ઓય! ઓય!
લે.
મેં કહે
લેડો લે, આપણે આપણે યાર કી
બંકા થોડો. અલ્યા બંકા પકડે લે થોડો.
કમા.
હું એકલો તને બહાર.
મારો અલે જે લે લડવું નહીં આપણે.
લે ગમુ જા. જોઈ ગયો.